કોલકાતાની મેડિકલ ખાતે મહિલા પીજી ટ્રેની સાથે દુષ્કર્મ બાદ હત્યા જેવા જઘન્ય અપરાધ તેમજ આ ગુનાનો વિરોધ કરી રહેલા રેસિડેન્ટ ડોક્ટરો પર ટોળાના હુમલાની તાજેતરની ઘટના અન્વયે ભુજ ડેન્ટલ એસોસીએશન દ્વારા પણ આવતીકાલે હડતાળનું એલાન કરવામાં આવેલ છે. ડેન્ટલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર સમીર શાહ અને અન્ય હોદ્દેદારોએ Chanchal News સાથે વાત કરતા આ ઘટનાને વખોડી હતી.
હું doctor Samir Shah, dental club of ભુજના પ્રેસિડેન્ટ છીએ અને અમે અત્યારે એંસીથી વધુ સભ્ય ડેન્ટલ ક્લબ ઓફ ભુજમાં ડેન્ટિસ્ટ જે ભુજની અને ભુજની આજુબાજુની ટેરેટરીમાં પ્રેક્ટિસ કરે છે. જે આ કૃત્ય બન્યું છે કલકત્તાની મેડિકલ કોલેજમાં નવ ઓગસ્ટના એક લેડી ડૉક્ટરનું આ જે અપરાધ કરેલું છે એના વિરુદ્ધ ને એમની હત્યા કરવામાં આવેલી છે. આ ઘટનાને હું બહુ જ વખોડું છું. આ ઘટના બહુ જ ખરાબ છે દરેક ડૉક્ટરો માટે, દરેક લેડી ડૉક્ટર અને દરેક ડૉક્ટરના જે જેટલી પણ મેડિકલ કોલેજ, જેટલા પણ ડેન્ટલ કોલેજને દરેક કોલેજના કેમ્પસ માટે આ ઘટના જે થઈ છે એ ખૂબ જ ભયજનક છે. ને આ ઘટનામાં જે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન જે સ્ટ્રાઇકનું જે કરેલું છે એનામાં ભુજ ડેન્ટલ ક્લબ એનામાં સહકાર આપે છે અને દરેક ડેન્ટિસ્ટ ભુજના ડેન્ટલ ક્લબ ઓફ ભુજના મેમ્બર અને આજુબાજુના ટેરેટરીના ગામડાના મેમ્બર દરેક સદંતર રીતે બંધ રાખશે. જે સત્તર ઓગસ્ટ સવારના છ વાગ્યાથી અઢાર ઓગસ્ટ સવારના છ વાગ્યા સુધી ક્લિનિક બંધ રહેશે અને આ રીતે આ જે દુષ્કર્મ થયું છે એના સામે આઈએમએના સપોર્ટમાં ડેન્ટલ ક્લબ ઓફ ભુજ વિરોધ નોંધાવે છે.